વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં વટની લડાઈમાં ભાજપનો થયો વિજય. થરાદ ખાતે આગેવાનોએ ફટાકડા ફોડી જીતનો આનંદ માણ્યો. શરૂઆતમાં કોંગ્રેસ આગળ વધ્યા બાદ 17મા રાઉન્ડમાં ભાજપે ગેર બદલ્યો હતો અને કોંગ્રેસને પાછળ ધકેલી હતી. ભાજપ 23મા રાઉન્ડે નહિવત મતોથી વિજય થયો હતો, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત સહિત ભાજપના બળવાખોર અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલની હાર થતા વટની લડાઈમાં ગુલાબ અને અપક્ષ પર કમળ ભારે પડતા ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતા ફટાકડા ફોડવા સહિત મોઢું મીઠું કરાવીને જીતનો આનંદ માણ્યો હતો. જો કે નાકની લડાઈમાં વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની જીત થતા થરાદ ભાજપના આગેવાનોએ જીતનો જશ્ન મનાવ્યો છે. અહેવાલ અરવિંદ પુરોહિત, વાવ, બનાસકાંઠા.
તો સૌથી પહેલા તો વાવ, થરા, વાવ, સુઈગામ અને ભાભરના જે તમામ મતદાર મિત્રોને સ્વરૂપજીની જીત બદલ ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. માન્ય શ્રી સ્વરૂપજીની જીત થવાથી વાવ, સુઈગામ અને ભાભરના જે અંતરિયાળ ગામો છે, વિકાસ વિહોણા રહી ગયા છે, એમને વિકાસનો પૂરેપૂરો લાભ મળશે. આ સરકારની તમામ વિકાસની યોજનાઓનો લાભ મળશે. એટલે અંતઃકરણપૂર્વક અમે સ્વરૂપજી ઠાકોરને થરાદના તમામ કાર્યકર્તાઓ, તમામ મતદાર ભાઈઓ એમને પણ અભિનંદન આપીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સ્વરૂપજી ઠાકોરને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.